Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં જાડુ તરબૂચ સુધારશો.
હમ નાસ્તો અમે કરી લીધો છે થોડોક થોડોક ને પછી વિચાર્યું કે હાલો થોડુંક એવું તરબૂચ હોતન ખાઈ લઈ.
જાડુની એનર્જી માટે ખાસ કરીને મેં કીધું તું તરબૂચ ખાતી જાય એટલે આખો દિવસ મસ્તની એનર્જી રહે. અને આપણે જો કાલે જરીક જરીક જે કલર લાગ્યો તો નહીં વયો જાય છે, જેમ જેમ મોટું થતું જાય ને એમ ઓટોમેટિક જ વયો જાય છે. ખબર નહીં પાકો કલર કેમ આવી ગયો. કા જાડુ?
પાકો કલર જો મને તે થોડોક એવો છે, પણ મને કલર નથી લાગતો. મને એવું લાગે છે કે આમ સ્ક્રેચ થયું હોય ને એવું દૂરથી લાગે છે, નજીકથી તો કલર જ લાગે છે. તમને કેવું લાગે છે કોમેન્ટમાં કહેજો.
જાડુ નખું કે નખોરિયા ના માર્યો, મને એવું લાગે કે સ્કિનમાં અંદર કલર ભળી ગયો છે, કારણ કે રેડ કલર હતો ને એ આખું મોઢા ઉપર સ્પ્રેડ થઈ ગયો.
તો અત્યાર સુધી વાટ જોતા હતા કે હોળી સુધી છે ને ઠંડી પડશે એટલે આપણે સ્વેટર બેટર નહોતા ધોયા. તો હવે હોળી કાલ પતી ગઈ છે, તો આજ જો આપણે સ્વેટર ને એવું ધોવા માંડ્યા છે. અત્યારે મેં એક સ્વેટર ધોયું, મને એમ કે હું થાકી જઈશ, તો થાકી નથી. તો વિચારું છું બીજા બે સ્વેટર ધોઈ નાખું, એટલે પછી જે બધી શિયાળાની ગરમ વસ્તુ છે ને એ બધી પેક કરીને માળિયામાં ચડાવી દઉં. તો હજી વાગ્યા છે સવા દસ ને મમ્મી ને પપ્પા બહાર ગયા છે. તો મમ્મી કહેતા હતા કે દાળ ભાત આજે બનાવવા છે, તો મેં તો આપણે દાળ ભાત મૂકી દઈએ એટલે ધીમા ગેસે ચડવા માંડે. તો જો દાળ ભાતનું કુકર મૂકી દીધું છે.
તો જાડુ આજે શું છે રસોઈમાં એ કહી દો મને.
તો આજે જો પેલા તો દાળ ભાત આપણે બનાવી નાખ્યા, પછી તમને બતાવું જો નીરવને ભાવે ને એવું બટેકા અને ચણાનું શાક આપણે કર્યું છે, અને થોડાક જો મગ હોતન આપણે વઘાર્યા છે. તો હાલો બધા જમવા માટે દાળ ભાત, મગનું શાક, ચણા બટેકાનું શાક અને રોટલી ખાવા માટે.
મમ્મી આ તમે શું કરો છો એ કયો.
આ ધાણા સાફ કરું છું. હવે હું બાર મહિનાના મસાલા બધા ભરવાના છે.
ઓકે, ગોળ ધાણા કે એના ધાણા છે એમ ને?
હા, ગોળ ધાણા કે ને એ ધાણા, ધાણા અને જીરું ભેળવીને ધાણા જીરું બાર મહિનાનું બનાવવાનું છે.
ઓકે,
અને હવે આ મહિનો છે ને આખો મસાલા ભરવાનો, આખો મહિનો.
એટલે બધી એટલે ગુજરાતની બધી મમ્મીઓ ચાલુ થઈ ગઈ છે મસાલા ભરવામાં.
હા, આ કાઠિયાવાડી ખાસ બાર મહિનાનું ભરી દે બધું, મરચું, હળદર અને ધાણા જીરું અને બીજી બધી મસાલાની વસ્તુ એ બધી બાર મહિનાની આ મહિનામાં બધા ભરશે.
તો નીરવ બધાએ એવું કીધું છે કે બીટવેલનું ઇન્જેક્શન છે ને સેજ ભારે જ આવે નહીં, કે તમારે હાથ ઉપર નહોતું લેવાનું, કાં તો તમારે કમર ઉપર કે એ રીતે લેવાનું હતું. ડોક્ટરે તો એવું જ કીધું હતું, પણ મેં કીધું કે તમે મને છે ને હાથ ઉપર આપો. અને હાથ જો કે એ એક જ દિવસ દુખ્યો, આજે જરીક જરીક દુખે છે ને આપણે બરફે ઘસી નાખ્યો, પણ એટલો કાંઈ મેજર નથી. એટલે હવે આપણે વિચારશું હાથ ઉપર લઈ કે કમર ઉપર, કે હું તો કહું છું હાથ ઉપર જ લેવું, હે ને નીરવ?
જ્યાં લેવું ત્યાં તારે લેવાનું છે, મારે લેવાનું નથી.
હા, નીરવ કે ગાલે લઈ લે, નાકે લઈ લે, જ્યાં લેવું હોય ત્યાં લઈ લે.
જાડુ છે ને ઇન્જેક્શન લઈને એને પેલો કરે. મેં કીધું ભાઈ એવું બધું કરે કે ઓલી મિસાઇલ નથી મારે, ઇન્જેક્શન જ મારે છે, બહુ બીક લાગે.
મને બહુ બીક લાગે ને એમાં બીટવેલમાં તો ડોક્ટરે ખુદ કીધું હતું કે આ તો તમને ઇન્જેક્શન થોડુંક દુખે એટલે મને વધારે લાગે.
જાડુ આવું કરે,
મેં કીધું ભગવાન બચાવી લે તો, પણ તોય તે આ વખતે ઇન્જેક્શન તો આપણે લેવા જ પડ્યા.
ભગવાને જ ખુદ કીધું છે ડોક્ટર ભગવાન હોય.
સાચી વાત છે. તો જો આપણા ફેન્સ છે ને એક બે દિવસ પહેલા આપણા ઘરે આવ્યા હતા ને તો આવડી મોટી ચોકલેટ લાવ્યા છે. મેન વાત એ છે કે મારી ફેવરેટ, જે હું ડેઈલી નહીં પણ જ્યારે જ્યારે ખાઉં ત્યારે ફ્રૂટ એન્ડ નટ જ ખાઉં છું, તો એ ચોકલેટ લાવ્યા છે. બોલો, તો આ ચોકલેટ આપણે ખાવું. અને મને તો ભૂલાય જ ગઈ હતી કે આપણે ફ્રીજમાં પડી છે. હું જો આ ચોકલેટ નાની એવી ચોકલેટ લેવા ગઈ હતી ને એમાં મને આ મોટી ચોકલેટ દેખાઈ ગઈ તો યાદ આવી. તો અત્યારે જો મમ્મી અને પપ્પા છે ને એને જોવા ગયા હતા ને એની વાત કરે છે. મમ્મી કે અમને ખબર નહોતી એટલે હું સ્કર્ટ મીડી પહેરીને બેઠી હતી ને મમ્મી.
હા,
પછી કપડાં બદલાતા સ્કર્ટ મીડીમાં જ પાણી દેવા ગયા હતા.
ના ના, ડ્રેસ પહેરી લીધો હતો.
ડ્રેસ પહેરી લીધો તો એમ ને, તો કઈ નહોતા આવ્યા પપ્પા કેમ જોવા આવી છે એમ.
હા, નહીં, પેલા ક્યાં ફોન ને એવું હતું, હા, અચાનક જ આવ્યા.
ફોન નહોતો એટલે એમને આવ્યા તેને.
મારી મમ્મી તો ફોરેન ની સ્કર્ટ મેળવીને આટા મારતી હતી પળિયામાં.
હે મમ્મી, પપ્પાને એમ થયું છે ને કે મારે તો મોડર્ન આવી ગયા છે ઘરના, કે ત્યારે તો ડ્રેસ પહેરી લીધો તો
હા, કટ મીડિંગ હતા જ. તાર પપ્પા બહારથી સુરેન્દ્રનગર ભણતા.
તો બહુ એમ લાગતું હશે ને કે ન્યા છેકથી ભણ્યા છે એમ,
હા, પછી ગોડાવદર પછી કામ કરતા ન્યા.
એવું છે એમ ને.
હા હા
મમ્મી, બોમ્બે થી એક બેને છે ને કોમેન્ટ કરી છે કે તમે છે ને મારા વતી છે ને તમારા મમ્મીને પૂછજો કે તમે કઈ બી નીરવના જ વખાણ કેમ કરો છો, પાયલબેનના વખાણ કેમ નથી કરતા?
હા, પાયલ ના વખાણ તો થાય જ છે ને, જોડે જોડે બે ના વખાણ જ હોય છે, કઈ એક ના નહીં. ક્યારેક એવું વાત હોય પાયલ ની તો કેજો, કઈ બોલતી હોવ તો.
ટૂંકમાં કેમેરો હોય છે પછી પાયલ વખાણ કરીએ કા એવું ને.
એવું નહીં,
અમે છે ને મજાક કરતા એટલે મજાક બધું હાલે, એવું નથી કે મારા વખાણ કરે.
મજાક આવે.
જો મારા વખાણ જ નકરા થતા હોય ને તો પાયલ ને યારે હું કેવું
હા
બાંધવાનું થઈ જતું એમ. ના ના, એવું કઈ નથી,
હા, ના ના, એવું કાંઈ નથી, બે હરખા જ છે, બે હરખા છે.
કઈ ને પાયલ ના મોઢે સાંભળ્યું. હું કેવું
હા, પાયલ મોઢે તમે સાંભળી લો, એનો કમેન્ટ માર પાયલ.
એ વાત સાચી છે. મમ્મી છે ને ખાલી હું જો નીરવને આમ કરું ને તોય મમ્મી બોલશે. જો હમણાં બોલશે, બોલો તો મમ્મી, મારા છોકરાને એવું નહીં કરવાનું.
તો આજ એક જ માણસ મને તારથી બચાવે એમ છે કા મમ્મી?
ના ના, હું તમને કહું છું.
સાચી વાત ને?
ના, એવું કઈ નથી, પણ ઓબ્વિયસલી રાજા બેટાના વખાણ તો એના મમ્મી કરે જ ને, અને મારાય કરે છે અમુક અમુક વાર એને મમ્મી.
હા હા, કરીએ ને, તારા વખાણ કરીએ, પણ મારા દીકરાને બધા નકારે પણ મારે કેવું જ પડે નહીં, એવો નથી મારો છોકરો.
મારા લોયર છે, meet my new lawyer
ચોખવટ પાડો, ચોખ્ખું બોલું છું, ચોખવટ પાડું.
Missus Gitaben Lathiya, my new lawyer.
હા,
Okay કા મમ્મી? મમ્મી નામ જાણો છે એ કે હા તું બોલ એટલે મારે સાચું જ હોય.
ના, હા વકીલ, હા તો હું સમજી ગઈ તમ તારે.
હું એમ કહું છું મારા તમે વકીલ. વાહ,
અને મમ્મી એવું કહે છે કે હવે મમ્મીને મેં કીધું ને કે મમ્મી જીન્સ પહેરાવા છે, કે લાવો નીરવનું જીન્સ કે હું પહેરી લઉં.
હા તો પહેરી લો, ત્રીસ વર્ષ પહેલા અમે પહેરેલું જ છે.
તમે કોમેન્ટમાં બધા લખો કે તમારા સાસુને એકવાર જીન્સ પહેરાવો, એટલે આપણે મમ્મીને જો એકવાર જીન્સ પહેરાવું.
જીન્સ મોટું લાવવું પડશે મમ્મી.
જે સમય પ્રમાણે જે સારું લાગે ને એ પહેરાય.
નહીં, નવું લઈ આવશું આપણે દુકાનેથી, નવી જ આખી જોડી લઈ આવવાનું. એટલે મમ્મી નહીં ફરવા જાય ને ત્યારે મમ્મી પહેરશે.
તારો જીન્સ આપણે તોડી નાખીએ.
કોમેન્ટમાં કહેજો કે તમારે જોવા છે, ગીતા માસીને કઈ જીન્સમાં જોવા છે, એટલે જો પહેરાઈ દઈએ ને એકવાર.
જીન્સમાં તો ખબર નહીં પણ ડ્રેસમાં તમે જુઓ કા મમ્મી?
હા, ડ્રેસમાં પહેરે
ડ્રેસમાં તો એ તો હવે નવીન નથી, તો મમ્મી પહેરે જ છે, પણ જીન્સમાં એ પહેરવા છે.
કાલ તમે કોમેન્ટ કરો કટ મીડીમાં તો મમ્મી થોડા કટ મીડી પહેરે.
ત્રીસ વર્ષ પહેલા બધું અમે પહેરી લીધું છે,
તમે ત્રીસ વર્ષ પહેલા કોમેન્ટ કરી હોત ને મારી મમ્મી બધું કરે. કા મમ્મી?
તઈ મોબાઈલ નહોતા.
તઈ નહીં, અત્યારની વાત, અત્યારે કોમેન્ટ કરો એટલે મમ્મીને પહેરવાઈશું ને મમ્મી એકવાર તો પહેરાવું જ છે.
ના, એ હવેના સમય પ્રમાણે સમય સમયનો માન હોય.
પણ બહાર ફરવા લઈ જાય નીરવ તો ન પહેરાય.
ભલે ને ભાઈ, હા ટ્રાય કરશું બસ,
હાલો ટ્રાય કરશું કા મમ્મી?
કદાચ નીરવ ફોરેન લઈ જાય બધાને હારે, મને તો એકલાને ક્યાંય લઈ નથી જતો.
તો પહેરી લેવું, એમાં શું વાંધો.
હા બસ એમ.
તો આપણે પાકું એ ફોરન લઈ જતો હોય તો આપણે જીન્સ પહેર ને ટી શર્ટ પહેરી લેવું.
આ તમારો બીનો પ્લાન નથી ને મારો ફોરેન નો પાકો કરાવવાનો. અહીંયા હા પડી દીધી ઓલી ફોરેન નો મૂળ આખો પ્લાન ફોરેન જવાનો છે, હવે ખબર પડી.
હા એટલે કાંઈ નહીં, તો આપણે જીન્સ તો લઈને રાખી, પછી નીરવ જ્યારે લઈ જાય ત્યારે.
હા
જો અત્યારે થયો છે રોંડો અને અમે જામફળ સુધારી સુધારીને ખાઈએ છીએ. મમ્મી કેવું લાગ્યું જામફળ?
હા, એમ પણ મોડું છે.
તે મોટું નથી કે મોટું દાનતનું ખોટું.
સાચી વાત છે, જરીક મને એવું લાગ્યું મીઠું નથી કા?
હા, મોડું છે, મોડું.
પણ મને એવું લાગે છે મોટા જામફળ આવે ને આમાં તે છે નાના જામફળ જેટલા મીઠા નથી હોતા, મોળા જ હોય, ખાલી દેખાવમાં જ મોટા હોય.
હા.
એ વાત હજી. આ એક જામફળ સુધાર્યું છે, કેવડું મોટું જો તમે ખાલી. જો બધા લોકો છે ને ક્વોલિટીની ધબધબાટી બોલાવે છે, કારણ કે કાકી આવ્યા છે ને બીજું કોણ મહેમાન આવ્યું છે જો લગ્ન પછી. કેમ છો મેડમ?
એકદમ મજામાં.
તો વાંધો નહીં, ક્વોલિટી ખાવામાં બીઝી છે, બોલતાય નથી. જો એવું છે.
પણ આ બહુ ભાવે મને.
ધવલ કુમાર નો આવ્યા?
નહીં, નો આવ્યા, પછી આવશું અમે બીજી વાર ખાવા.
એવું છે. તને ભાવે છે કે નહીં ફ્રોસ્ટિક?
મને તો ભાવે ને, પણ હવે એવું છે કે આ પૌષ્ટિક ખાઈ લો ને તો પેટમાં જગ્યા ન રહે, બહુ મોટી આવે છે, ઈ વાંધો છે.
તો મેડમ આજના રાતના મેનુમાં શું છે એ કહી દ્યો.
મેન્યુમાં આપણે ઘણું વિચાર્યું હતું, પણ મારા નણંદ આવ્યા ને તમે એટલા વાતોમાં મશગુલ થઈ ગયા ને કે મોડું થઈ ગયું, આઠ હવા આઠ થઈ ગયા. જો ફટોફટ ખીચડી મૂકી છે, સેવ ટમેટાનું શાક કરવાનું છે અને ભાખરી અને ચા બનાવવાની. તો મેં કેટલો મસ્ત કોટ સેટ પહેર્યો છે, તો મમ્મી મને કે કેમ આજ હવારથી તે નાઇટ ડ્રેસ પહેર્યો છે? મેં તો મમ્મી આ નાઇટ ડ્રેસ નથી, મારા કપડાં છે. કાલ બપોર પછી મેં પહેર્યા હતા ને તો મેં કીધું ધોવાઈ જાય, એટલે મેં કીધું આજ આખો દિવસ આ પહેરી લઈ. જો કે ઉનાળામાં કપડાં નથી હાલે આવા, કેમ કે ફીટ ગળાના છે ને આનું કાપડ છે જાડું છે, એટલે એટલી ગરમી થાય છે ને વાત જવા દે.
પણ એવું નથી જાડુ, તે કોટ શર્ટ પહેર્યો પણ દૂરથી એમ લાગે નાઇટ ડ્રેસ છે.
ઓકે વાંધો નહીં, તો હવે આપણે નહીં પહેરી, આજ પહેરી લીધો. આ તો મેં કીધું ધોવાઈ જાય ને કાલ એટલે પહેરી લીધું.
જો આપણે રાતે જમવા બેસી ગયા છે અને આપણે લીધું છે ભાખરી, ઘી, રતલામી સેવ અને ચા છે. અને બાકી આજનો મેનુ જો ખીચડી છે, ભાખરી છે અને સેવ ટમેટાનું શાક છે અને આ છે ચીબડાની જીર. હાલો બધા લોકો જમવા, જો બધા જમવા બેસી ગયા છે. મેડમ
મેં લીધી છે ઘી અને ખીચડી. મને ઘી અને ખીચડી બહુ ભાવે અને મને છે ને એકદમ આમ ઢીલી ખીચડી હોય ને એ ભાવે, ને આખા ઘરને બધાને થોડી કઠણ ખીચડી ભાવે. બોલો
તો અત્યારે હું ને જાડુ બંને મૂવી જોવા આવ્યા છીએ અને દસ ને દસ નો શો છે અને દસ ને પાંચ થઈ ગઈ લિફ્ટમાં છે ને જાડુ પહોંચી જાવ.
પહોંચી તો જાવ એવું તો લાગે છે ને, મોડું થાય તો હવે જોવાનું તો છે. એમાં બોલો અમે ગાડી લઈને નીકળ્યા, એમાં પેટ્રોલ નહીં, તો પેલા એ પેટ્રોલ પુરાવ્યું અને અત્યારે જો આવ્યા છે, ટિકિટ લેવાની બાકી છે.
હાલો ફટાફટ ટિકિટ લઈએ. ફાઇનલી જો આપણને ટિકિટ મળી ગઈ છે અને પાંચ નંબરની સ્ક્રીન છે, ફટાફટ જઈએ. જો આપણે એક્ઝેક્ટ ટાઈમે પહોંચી ગયા છે મૂવી થિયેટરમાં.
તો અત્યારે અમે જોઈને આવ્યા છીએ મડગાંવ એક્સપ્રેસ. મને તો એ પિક્ચર ગમ્યું, લાઈક થોડી કોમેડી હતી ને, તો કેટલા ટાઈમથી કોમેડી મૂવી નહોતું જોયું તો મને બહુ મજા આવી ગઈ. નીરવ તને કેવું લાગ્યું?
મને તો બહુ મજા આવી, જે બે ત્રણ કલાક મોજ કરીને મને તો બહુ મજા આવી. અને રિટર્નમાં છે ને જાડુ ગાડી આવી છે કે છે સિનેમાથી ઘરથી લઈને, હે ને.
ઘણા કિલોમીટર હતું, મેં હાંકી છે. હવે નીરવ તો તોય પાછળથી એનું ભાષણ શરૂ જ રાખ્યું, પણ મને એવું લાગ્યું કે તોય સિત્તેર એંસી ટકા આવડી ગઈ ને હજી થોડીક વાર ટ્રાફિકમાં લઈને જાઉં ને બે ત્રણ વાર એટલે ઓટોમેટિક આવડી જાય.
અને મારું ભાષણ આપવાનું કામ એટલે હતું કારણ કે મેડમ વળાંકમાં બહુ ગલતી કરે છે, સીધી તો પરફેક્ટ હાકે છે પણ વળાંકમાં હજી જોવું પડે. મેં આને કીધું કે જ્યારે તું ટ્રાફિકમાં જાય ને ત્યારે કોઈ એમ નહીં કે ના આવડે છે કે નહીં, બધા નાખી જ દે અંદર ગાડી.
મને છે ને વળાંકમાં આવડે મને એવું લાગે છે, પણ નીરવ એટલું મને બીવડાઈ દે છે ને કે વાત જવા દો.
હમ
પણ કાંઈ નહીં, હવે આપણે જોયું જાય નેક્સ્ટ ટાઈમ જ્યારે કહું છું ને ત્યારે. જો કે શીખવા જવાનો તો ટાઈમ જ નથી રહેતો, ગમે ત્યારે બહાર જાઉં ત્યારે હું રિટર્નમાં કહું તો જાતા હકાવી લઉં છું, એટલે થોડું ઘણી શીખાઈ જાય મારે.
હવે આપણને સીધા રોડ આવડી જાય ને એટલે આ જ શીખવાનું હોય. અને એને આ રાતે બાર વાગે ખાલી રોડમાં જો વળાંકમાં તકલીફ પાડતી હોય તો એને એમ લાગે છે નીરવ ખોટું બોલે છે. મેં એને કીધું દિવસે તો નીકળે કેટલી ટ્રાફિક હોય.
કાંઈ વાંધો નહીં, આવડશે તો આવડશે, નકર કાંઈ. તો I hope કે તમને છે ને મારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો.
તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.